વડોદરા શહેરના આજવા રોડ પર આવેલા નહેરુ ચાચાનગરમાં રહેણાંક મકાનમાં પીસીબીની ટીમે રેડ કરીને એક પોઈન્ટ તેર લાખના વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે મહિલા બુટલેગરને ઝડપી પાડવામાં આવી હતી. આરોપી સહિત મુદ્દામાલ મહિલા આરોપીના આગળની કાર્યવાહી માટે બાપોદ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. એકત્રીસ ડિસેમ્બરના લઈને બુટલેગરો દારૂની રેલમછેલ કરવા માટે દારૂનો જથ્થો મંગાવતા હોય છે, જેથી પોલીસ દ્વારા દારૂની હેરાફેરી પર સતત વોચ રાખવામાં આવતી રહી છે. દરમિયાન પીસીબીની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આજવા રોડ પર ચાચા નહેરુના મકાન નંબર સાતસો સોળમાં રહેતી દીપિકા ઉર્ફે પલ્લવી મયુર ખાવરિયા પોતાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો રાખ્યો છે, હાલમાં છૂટકમાં વેચાણ કરે છે. જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના મકાનમાં રેડ કરી હતી ત્યારે મકાનમાં મહિલા બુટલેગર મકાનમાં હાજર મળી આવી હતી. જેથી પીસીબીની ટીમે મહિલાને સાથે રાખીને ઘરમાં તપાસ કરતા વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી રૂપિયા એક પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે બાપોદ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. પોલીસ દ્વારા દારૂનું વેચાણ પર સપાટો બોલાવતા બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે.